નમસ્કાર, હું છું સાગર બેલા, આપ જોઈ રહ્યા છો Vavad Gujarat. આગામી તારીખે ayodhyaના ram mandirના પ્રાણ પ્રતિષ્ઠાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આખો દેશ રામમય બની ગયો છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીએ પ્રતિષ્ઠા મહોત્સવમાં ન જવાનું નક્કી કર્યું છે. જ્યારે બીજી બાજુ ચારેય શંકરાચાર્યોએ પણ આમંત્રણનો અસ્વીકાર કર્યો છે અને તેના પર મહંત શ્રી indrabharti bapuનું એક નિવેદન સામે આવ્યું છે. જોઈએ નિવેદનમાં indrabharti bapuએ શું કહ્યું છે.
જે ઘણા સનાતનીઓ જ આજે મંદિરનું કે ભાઈ મંદિર હજી બન્યું નથી ને એની અંદર પ્રતિષ્ઠા થાય છે ને આમ ને તેમ ને ઘણા એવા બોલવાવાળા બોલે પણ છે, તો એની સામે આપણે જોવાનું નથી. આપણે ખાલી ભગવાન રામલલાની મૂર્તિ જ્યારે બેસી જાય મંદિરની અંદર એને જોવાનું છે. અને કોઈ જો કહેતું હોય કે આ પ્રતિષ્ઠા મંદિરની અંદર બન્યા પહેલા પ્રતિષ્ઠા ન થાય, તો પ્રભુ તમે સોમનાથ જાઓ. સોમનાથની 15 વર્ષ પહેલા મંદિર બન્યું, એના 15 વર્ષ પહેલા પ્રતિષ્ઠા થઈ ગઈ હતી અને 15 વર્ષ પછી મંદિર બન્યું છે, ત્યારે કેમ કોઈ અવાજ નહોતો ઉપાડ્યો? કોંગ્રેસે તો પ્રભુ સોમનાથની પ્રતિષ્ઠા થઈ હતી ત્યારે કોંગ્રેસ ક્યાં આવ્યું હતું? ત્યારે વડાપ્રધાન નહેરુ હતા, ક્યાં આવ્યા હતા? રાજેન્દ્ર પ્રસાદે જ પ્રતિજ્ઞા કરી હતી અને પ્રતિષ્ઠા કરી હતી. ભારતના આપણા રાષ્ટ્રપતિ હતા પ્રથમ, એમણે જ કરી હતી. અને કોઈને સ્વીકારવું આમંત્રણને ન સ્વીકારવું પ્રભુ, એનાથી કાંઈ પ્રતિષ્ઠા અટકવાની નથી. અને પ્રતિષ્ઠા જે ટાઈમ મુહૂર્ત દીધેલું છે એ દિવસે જ પ્રતિષ્ઠા થશે. જેને આવવું હોય આવે, ના આવવું હોય ઘરે બેઠા હોય.
આપને જણાવી દઈએ કે હાલ દેશભરમાં ram mandir પ્રાણ પ્રતિષ્ઠામાં દેશના સંતો, મહંતો સહિત સેલિબ્રિટી, રાજકીય આગેવાનો અને ઉદ્યોગપતિને પણ આમંત્રણ પાઠવવામાં આવ્યા છે.